નમસ્કાર મિત્રો. મિત્રો, દિલ્લી દરબારમાં સલામ કોની કોની? mavji desai, keshaji chauhan, parbatbhai patel, આ સહિત bharatsinhji dabhi, નાના મોટા બનાસકાંઠાના નેતાઓ. અર્થ શું, પરિણામ શું? શું કોઈ રજૂઆત કરવામાં આવી છે કે પછી તેમને જ ઠપકો મળ્યો છે? શુભેચ્છા મુલાકાત હતી કે પછી કોઈ ચોક્કસ કારણોસર બોલાવવામાં આવ્યા હતા? સામેથી જ સારું લગાડવા ગયા હતા કે આ પછી ઘટના અને ત્યારબાદ તેની પ્રતિક્રિયા? તમામ સવાલો છે, તે તમામ સવાલો પર વાત કરીશું આજના વિડીયોમાં. બનાસકાંઠા, બનાસકાંઠાનું રાજકારણ, સહકાર ક્ષેત્રનું રાજકારણ, બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ, ગેનીબેન ઠાકોરનો દબદબો, કોંગ્રેસ ધીરે ધીરે મજબૂત થયો, આ તમામ સ્થિતિ. બનાસકાંઠા લોકસભામાં ગેનીબેન ઠાકોર જીતીને આવે છે. ગુજરાતમાં ફક્ત એક બેઠક કોંગ્રેસ જીતે છે અને આ બેઠક હતી બનાસકાંઠા લોકસભા. બનાસકાંઠા લોકસભામાં ગેનીબેન ઠાકોર જીત્યા બાદ ધીરે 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 કોંગ્રેસ મજબૂત થઈ રહી છે, પરંતુ ગેનીબેન ઠાકોર જીત્યા તેમાં પરિબળ કયા કયા હતા? ધાનેરા વિધાનસભામાં શું થયું હતું? દિયોદર વિધાનસભામાં શું થયું હતું? પાલનપુર વિધાનસભામાં શું થયું હતું? ડીસા વિધાનસભામાં શું થયું હતું? આ તમામ વિશે આપણે વાત ભૂતકાળના ઘણા વિડીયોમાં કરી છે. માવજી દેસાઈ ગોવા રબારી વચ્ચેની તકરાર. ગોવાભાઈ રબારી જાહેરમાં Gujarat Tak સાથેની વાતચીતમાં માવજીભાઈ દેસાઈને ખુલ્લો પડકાર ફેંકે છે. માવજીભાઈ દેસાઈ તેનાથી નારાજ ચાલતા હોય તેવું તેમને લાગે છે. માવજીભાઈ દેસાઈના કહેવાથી ગોવાભાઈ રબારીની સામે ડીસા માર્કેટિંગ યાર્ડમાં વિરોધ થયો તેવો તેમનો આક્ષેપ હતો. તેમને કંઈ પેટમાં દુખે છે તેવું તેમણે કહ્યું હતું. ધાનેરા વિધાનસભામાંથી કોંગ્રેસને ફાયદો થયો. દિયોદર વિધાનસભામાંથી પણ કોંગ્રેસને ફાયદો થયો. દિયોદર વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, આ કેશાજી ચૌહાણ ઠાકોર ઉમેદવાર હોવાથી નિષ્ક્રિય રહ્યા તેવો તેમના પર આરોપ લાગતો રહ્યો છે. આ કેશાજી ચૌહાણ પણ થોડો સમય માટે ગુમ રહ્યા. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં રેખાબેન ચૌધરી માટે તેમણે કેટલું કામ કર્યું એ મને ખબર નથી. કેટલી વખત બહાર આવ્યા, કેટલી સભાઓ સંબોધીને રેખાબેન ચૌધરીનું નામ કેશાજી ચૌહાણે કેટલી વખત લીધું એ કદાચ એક ચર્ચાનો વિષય છે.
પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાએ પણ આ બાબતે ચૌધરી સમાજના એક કાર્યક્રમમાં ટકોર કરી હતી. એ અલગ મુદ્દો છે, પરંતુ આ કેશાજી ચૌહાણ, આ માવજી દેસાઈ બંને બોલતા રહ્યા છે. માવજી દેસાઈનું પોતાનું એક અલગ પ્રભુત્વ છે. માવજી દેસાઈ અપક્ષ ચૂંટીના ચૂંટાઈને આવ્યા ગુજરાતમાં, જે અપક્ષ ચૂંટાઈને આવ્યા તે પછી ધવલસિંહ ઝાલા હોય, પછી ધર્મેન્દ્રસિંહ વાઘેલા હોય, એ પછી માવજી દેસાઈ હોય, તેમાંના એક. એટલે તમે માની શકો કે માવજી દેસાઈની તાકાત કેટલી છે, માવજી દેસાઈના સંબંધો કેટલા છે, માવજી દેસાઈ લોકો સાથે કઈ રીતે જોડાયેલા છે. માવજી દેસાઈ જીતી જાય છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ તેમની ટિકિટ કાપી હતી, પણ સવાલ એ હતો કે છેલ્લા લાંબા સમયથી થોડો સમય વચ્ચે લાંબો સમય સુધી તેઓ ગુમ રહ્યા, ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોમાં હાજર નહોતા રહેતા. કહેવામાં આવતું હતું તેમને આમંત્રણ નથી. કહેવામાં એ પણ આવતું હતું કે શંકર ચૌધરી અને માવજી દેસાઈ સામસામે થઈ ગયા છે. કહેવામાં એ પણ આવતું હતું કે શંકર ચૌધરી, ગોવાભાઈ રબારીનું એક અલગ ગ્રુપ પડી ગયું છે, માવજીભાઈ દેસાઈનું એક અલગ ગ્રુપ ચાલી રહ્યું છે. પરંતુ પરંતુ હવે માવજી દેસાઈ ગોવાભાઈ રબારીને સાથે સમગ્ર વિવાદ થયા બાદ દિલ્હી દરબારમાં પહોંચ્યા હતા સલામ આપવા. કેશાજી ચૌહાણ વિવાદમાં રહ્યા, સવાલોના ઘેરામાં રહ્યા અને ત્યારબાદ તેઓ પણ દિલ્હી દરબારમાં સલામ આપવા પહોંચ્યા હતા. તેમની સાથે parbatbhai patel, પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્ય પણ તેમની સાથે અલગ અલગ ઘણા લોકો સામેલ હતા. કેટલાય નાના મોટા નેતાઓ કે જે બનાસકાંઠા જિલ્લાનું રાજકારણ પ્રભાવિત કરી શકે તેવા ત્યાંના દિગ્ગજો પણ હાજર હતા. તે વિશે વાત કરશું તો વધારે વધારે જિલ્લા પ્રત્યેનું થઈ જશે, પરંતુ આપણે ઓવરઓલ વાત કરીએ સમગ્ર જિલ્લાની તો માવજી દેસાઈ અને કેશાજી ચૌહાણની હાજરી કેટલાય સવાલો ઊભા કરે છે. સવાલ એ થઈ રહ્યો છે કે માવજી દેસાઈ અને કેશાજી ચૌહાણને બોલાવવામાં આવ્યા કે પછી તેઓ સામેથી ગયા છે? શુભેચ્છા મુલાકાત હતી કે પછી કોઈ ઠપકો આપવામાં આવ્યો છે? ગુજરાતની સ્થિતિ, બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટીમાં બે ફાડા, બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતો ચરુ, દિલ્હી સુધી વાત પહોંચી હોય એ સ્વાભાવિક છે અને ત્યારબાદ તેમને બોલાવવામાં આવ્યા હોય એ પણ સ્વાભાવિક છે. વાત તો એ પણ બની શકે કે તેમના દ્વારા કેટલી બાબતે રજૂઆત પણ કરવામાં આવી હોઈ શકે. એ પછી તેમને ન ગમતા તેનાથી સિનિયર નેતાઓ પણ હોઈ શકે કે જેમની ફરિયાદ સામેલ હોય. ખાતમુહૂર્ત નો કાર્યક્રમ યોજાયો હતો. શંકર ચૌધરી થોડા દિવસ પહેલા શંકર ચૌધરી, Mavjibhai Desai, Keshaji Chauhan, બળવંતસિંહ રાજપૂત તમામ હાજર હતા. તમામ હાજર હતા ત્યારે પણ એક સવાલ હતો કે આ તમામ એક સાથે એક મંચ પર જરૂર છે, પરંતુ મોઢાની લકીરો અલગ અલગ છે.
તમામ એક મંચ પર જરૂર છે, પરંતુ મનમાં કંઈક અલગ ચાલી રહ્યું છે અને આદેશ પ્રમાણે વર્તન કંઈક અલગ કરી રહ્યા છે. બની શકે આ બધી વસ્તુ ખોટી પણ હોય, પણ પણ જે ચર્ચા થઈ રહી છે, જે સ્થાનિકો કહેતા રહ્યા છે, જે લોકમુખે વાતો ચર્ચાતી રહી છે, એ જ અમે આપને કહી રહ્યા છીએ. આના પુરાવા ના હોય, આ ચર્ચાતી વાતો હોય. ગેનીબેન ઠાકોર ગુજરાતમાં સાંસદ બનીને આવ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને ફરી બેઠું થવાનું છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પણ છે, જિલ્લા પંચાયતની ચૂંટણી પણ છે. આ તમામ જોતા ઘીના ઠામમાં ઘી ઠરે, તમામ મામલાનો અંત આવે, ફરી એક વખત ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ સાથે મળીને કામ કરે એ માટે તેમને બોલાવવામાં આવ્યા હોઈ શકે છે. ગોવાભાઈ દેસાઈએ ગોવાભાઈ રબારીએ માફ કરશો કે જ્યારે જ્યારે પ્રહાર કર્યા માવજી દેસાઈ પર, ત્યારે એક વાત થતી રહી છે કે તેઓ શંકર ચૌધરીના વેણ બોલી રહ્યા છે. ગોવાભાઈએ શક્તિ પ્રદર્શન કર્યું, રબારી સમાજને ભેગો કર્યો અને કહ્યું કે તેમના પર જે આક્ષેપ થઈ રહ્યા છે તેમાં સત્ય શું છે અને અર્ધ સત્ય શું છે. તેમણે એ પણ કહ્યું કે જ્યારે જ્યારે તેઓ આ પહેલા પણ ચેરમેન હતા, જ્યારે જ્યારે તેમના પર સવાલો થયા ત્યારે શું ઘટના બની હતી અને તે ડિરેક્ટરો તેનાથી નારાજ શા માટે છે, ડિરેક્ટરોનું પણ કહેવું હતું. એટલે આ તમામ સમીકરણ પછી, આ તમામ વિવાદ પછી માવજી દેસાઈ દિલ્હી દરબારમાં અમિત શાહને મળે એ ઘટના કોઈ સામાન્ય ન કહેવાય. કેશાજી ચૌહાણ એટલે કે જે સૌથી વધુ ચર્ચામાં રહ્યા, તમે જોશો કે ડીસા વિધાનસભાએ ચર્ચામાં રહી, પાલનપુર વિધાનસભા પણ ચર્ચામાં રહી, પરંતુ કેશાજી ચૌહાણ અને માવજી દેસાઈ આ બંને પર સવાલો થતા રહ્યા પરિણામને લઈને. બંદૂક અત્યારે શંકર ચૌધરીના ખભે ફૂટી રહી છે, પણ પડદા પાછળ કેટલાય ખેલાડીઓ હતા અને આ જ કારણોસર તેમને બોલાવવામાં આવ્યા હોય તેવી પણ એક ચર્ચા છે. એક ચર્ચા તેવી છે કે શું તેમણે રજૂઆત કરી છે? ઉદાહરણ તરીકે શંકર ચૌધરીનું જૂથ તેમની સામે હોય તો શું તેમની સામે તેમણે રજૂઆત કરી છે? ભારતીય જનતા પાર્ટીમાં કદાચ આ રજૂઆત કરવાનો કોઈ અર્થ નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં મોવડી મંડળને ખબર હોય છે કે શું અંદર ચાલી રહ્યું છે, સમય આવે ત્યારે નિર્ણય લેવામાં આવતો હોય છે. અમિત શાહ તેમાં પણ ગુજરાતમાં ખાસ નજર રાખીને બેસે છે. ગુજરાતની સ્થિતિ, બનાસકાંઠાની સ્થિતિ તેઓ કદાચ એ ગયા પહેલાથી જ વાકેફ હશે. આ બાબતે ચર્ચા કરવામાં આવી હોય અથવા તો રજૂઆત કરવામાં આવી હોય એ વાતમાં દમ નથી. વાત સીધી અને સ્પષ્ટ છે કે વફાદાર છો તો વફાદારી બતાવો અને વફાદાર રહેશો તો મજા છે. જો સામે પડશો, ભારતીય જનતા પાર્ટીને બદનામ કરશો તો સ્થિતિ અલગ પણ બની શકે છે.
કેશાજી ચૌહાણ, માવજી દેસાઈએ શું વાત કરી? કેશાજી ચૌહાણ અને માવજી દેસાઈને બોલાવવામાં આવ્યા છે કે પછી તેઓ જાતે શુભેચ્છા મુલાકાત માટે ગયા છે? ઠપકો મળ્યો છે કે પછી તેમણે રજૂઆત કરી દીધી છે, એ કદાચ તેમને અને અમિત શાહને ખબર, પણ પણ આવનાર સમયમાં તેમના પરિણામ જરૂરથી મળશે. વા વિધાનસભાની પેટા ચૂંટણી પણ છે. આ પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તેની તમામ તાકાત લગાવી દેશે. થોડા દિવસ પહેલા ગેનીબેન ઠાકોર અમિત શાહને મળ્યા હતા, ત્યારે પણ એક ચર્ચા હતી કે શું વાત થઈ હોઈ શકે. ત્યારબાદ તેમને એમ્સમાં પદ આપવામાં આવ્યું. એટલે કે ગેનીબેન ઠાકોર પ્રત્યે ભારતીય જનતા પાર્ટી પણ એ પ્રકારનું વલણ, એટલે કે સાંસદનું વલણ અપનાવી રહી છે, નહીં કે કોંગ્રેસીનું વલણ. પહેલા તે સાંસદ છે, ત્યારબાદ કોંગ્રેસના સભ્ય છે. એટલે આ જોતા હવે ગેનીબેન ઠાકોરની સામે વાવ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી શું કરે છે? જો વાવ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી જીતે છે તો ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા બાદ સૌથી પહેલો પડકાર હારી જશે, તેમાં નાકામ સાબિત થશે. આ બાબતે આપણે ઘણા વિડીયો બનાવ્યા છે, પરંતુ બધું બરોબર નથી. ભારતીય જનતા પાર્ટી આ બધું બરોબર કરવાનો પ્રયત્ન કરી રહી છે. તમામ એક મંચ પર બતાવી રહ્યા છે, મનમાં કંઈ અલગ ચાલી રહ્યું છે, જીભમાં કંઈક અલગ શબ્દો આવી રહ્યા છે. આવનારો સમય બતાવશે શું સ્થિતિ છે, કોણ રહેશે, કોણ જશે, આવનાર સમયમાં કોણ દિગ્ગજ સાબિત થશે, કોણ પોતાનું પદ બચાવી શકશે, કોણ શિખર પર રહી શકશે અથવા તો શિખરમાં શું નવો ચહેરો મૂકવામાં આવશે. એક વાત તે પણ હતી કે શંકર ચૌધરી શંકર ચૌધરી ભારતીય જનતા પાર્ટીમાં આજે પણ દિગ્ગજ છે, પરંતુ શંકર ચૌધરીના નિર્ણય સામે સવાલો થતા હવે ભારતીય જનતા પાર્ટી શું અન્યને પણ ટિકિટને લઈને પૂછી શકે છે, અન્યને પણ કમાન આપી શકે છે? આ સવાલો થતા રહ્યા છે. વર્ચસ્વની લડાઈ છે, મોભાની લડાઈ છે, પદ જાળવી રાખવાની લડાઈ છે અને વિરોધીઓને ખતમ કરી દેવાની લડાઈ છે. કોણ જીતે છે, કોણ હારે છે, આવનાર સમયમાં ખબર પડશે. પરંતુ માવજી દેસાઈ અને કેશાજી ચૌહાણની આ દિલ્હી મુલાકાત, દિલ્હી દરબારની સલામને આપ કયા શબ્દોમાં કહેશો? શું વિચારો છો આ બાબતે કે શા માટે ગયા હોઈ શકે? ત્યાંની સ્થિતિ શું છે? શું બધું બરોબર છે? શું આ શુભેચ્છા મુલાકાત હતી? કોમેન્ટ બોક્સમાં લખો. માવજી દેસાઈ શું અત્યારના ભારતીય જનતા પાર્ટીને ટેકો આપીને તો બેઠા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીના લોકો તેને સ્વીકારે છે કે નહીં? થોડા સમય માટે ગુમ રહ્યા, હવે ભારતીય જનતા પાર્ટીમાં દેખાયા દેખાવા લાગ્યા છે, તેનું કારણ શું છે? માવજી દેસાઈ અને કેશાજી ચૌહાણ સામે શું આવનાર સમયમાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી શકે છે?
Mavji Desai, Keshaji Chauhan શું કોઈ ફરિયાદ કરીને આવ્યા હોઈ શકે છે? બનાસકાંઠામાં શું ચાલી રહ્યું છે? આપ ત્યાંના છો તો આપને વધારે ખબર હશે. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. કોણ મજબૂત છે, કોણ સાચું છે, કોણ લોકો વચ્ચે રહેનારું છે અને કોણ ફક્ત ફક્ત રાજનીતિ કરે છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. સ્થિતિ પર આપનો અભિપ્રાય જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.